પર તો ફૈઝાનને લઈને વધુ એક ચોંકાવનારી વિગત સામે આવી છે. ચાર વર્ષથી નવસારીમાં ફૈઝાન રહેતો હતો. નવસારીમાં ફૈઝાન શૂટ સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરતો હતો. ફૈઝાન પાસેથી હથિયાર મળ્યાની પણ માહિતી સામે આવી છે. સંદિગ્ધ પ્રવૃત્તિમાં મોટા આતંકી રેકેટનો પણ ખુલાસો થઈ શકે છે. gujarat એટીએસે આતંકવાદી ષડયંત્ર કેસમાં નવસારીમાંથી આરોપીની ધરપકડ કરી છે. ફૈઝાન શેખ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ચાર પુલનો અને મૂળ રામપુરના નરપતનગરના ડુંડાવાલાનો રહેવાસી છે. જૈશ એ મોહમ્મદ અને અલકાયદાના આતંકવાદી જૂથોની વિચારધારાઓથી કટ્ટરપંથી બન્યા પછી ફૈઝાન શેખે ગેરકાયદેસર રીતે હથિયાર અને દારૂગોળો મેળવ્યો હતો, જેથી આતંક અને ભય તે ફેલાવી શકે અને કેટલાક વ્યક્તિઓની હત્યા પણ કરી શકાય. ઘટનાને લઈને આ મોટી વિગતો સામે આવી રહી છે. ફૈઝાનને લઈને વધુ એક ચોંકાવનારી વિગત સામે આવી છે. ચાર વર્ષથી નવસારીમાં રહેતો હતો ફૈઝાન. નવસારીમાં ફૈઝાન શૂટ સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરતો. ફૈઝાન પાસેથી હથિયાર મળ્યાની પણ માહિતી મળી છે. સંદિગ્ધ પ્રવૃત્તિમાં મોટા આતંકી રેકેટનો પણ ખુલાસો થઈ શકે છે. gujarat એટીએસે આતંકવાદી ષડયંત્રના કેસમાં નવસારીમાંથી આરોપીની ધરપકડ કરી છે. ફૈઝાન શેખ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ચાર પુલનો અને મૂળ રામપુરના નરપતનગરના ડુંડાવાલાનો તે રહેવાસી છે. આપને જણાવી દઈએ, જૈશ એ મોહમ્મદ અને અલકાયદાના આતંકવાદી જૂથોની વિચારધારાઓથી કટ્ટરપંથી બન્યા પછી ફૈઝાન શેખે ગેરકાયદેસર રીતે હથિયાર અને દારૂગોળો મેળવ્યો હતો.
gujarat એટીએસે નવસારી શહેરના ઝારાવાડ વિસ્તારમાંથી એક જૈશે મોહમ્મદ અને અલ કાયદા સાથે જોડાયેલા આતંકી ફૈઝાન શેખની ધરપકડ કરી છે. મૂળ ઉત્તર પ્રદેશનો આ રહેવાસી છેલ્લા ત્રણ વર્ષથી નવસારી શહેરના ઝાલાવાડ વિસ્તારમાં આ ટેલરિંગનું કામ કરતો હતો. ત્રણ વર્ષથી આજે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ટેલરિંગની જે શોપ છે ત્યાં કામ કરી રહ્યો હતો. સતત આવન જાવન એનું ઉત્તર પ્રદેશ રહેતું હતું અને એટીએસે એની પાસેથી હથિયારો અને દારૂગોળા જેવી વસ્તુઓ પણ મેળવી છે. કોઈ મોટા હુમલાની ફિરાકમાં હોવાનું હાલ લાગી રહ્યું છે. જે પ્રકારે એટીએસે નવસારી શહેરનો આ ઝારાવાડ વિસ્તાર છે અને આ એક ટેલરિંગ શોપ છે કે જ્યાંથી એની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર એટીએસની ટીમ પચીસ તારીખે અહીં નવસારી ખાતે આવી હતી અને આ જે ટેલરિંગ શોપ છે ત્યાં આગળથી એની ધરપકડ કરવામાં આવી હતી. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને કોઈ મોટા હુમલાને અંજામ આપવાનો હોય એવું લાગી રહ્યું છે. સમગ્ર જે એટીએસની ટીમ છે તે નવસારીથી ધરપકડ કરીને એને લઈ ગઈ છે. આપણી સાથે જે ટેલરિંગ જે શોપ છે તેમના માલિક છે, એમની જોડે વાત કરીએ. શું ઘટના બની હતી?
सर, हमारा इस्लामुद्दीन अलाउद्दीन शेख और मैं टेलर का काम करता हूँ। बारह पंद्रह साल से यहाँ पे काम करता हूँ सर। और सीजन में कारीगर आते हैं, पाँच छः महीने के लिए कारीगर आते हैं, काम करके चले जाते हैं सर। वो अभी भी मुहर्रम के बाद से आया था वो छोकरा और काम करके, और वो अभी जाने में ही था और अभी ये घटना घटी।
आपको कुछ लगा उसकी हरकतों से कि ये कुछ उसके व्यवहार से?
नहीं सर, ऐसा कुछ नहीं था, ऐसा कोई व्यवहार में नहीं था लड़का, सब ठीक ठाक था सबसे कोई। और जिला रामपुर, जिला रामपुर तहसील हुआ, नरपत नगर के रहने वाला।
आपके पास डॉक्यूमेंट है उसके जो वहाँ पे कहाँ पे?
और बाकी तो सर व्यवहार में ठीक ठाक था। अभी वो किससे क्या फोन पे बात करी वो अपने उसके बारे में कोई जानकारी नहीं।
તો બિલકુલ જે આ ટેલરિંગ શોપના માલિક છે એમને એના વિશે કોઈ માહિતી નથી કે શું કાર્યવાહી કરતો હતો અહીં રહીને અને કયા મોટા હુમલાને અંજામમાં હતો. જીગર નાયક, news capital, Navsari.